વધીશું. ચાતુર્માસ ચાલી રહ્યા છે અને ત્યારે જૈન ભાઈ અને બહેનો માસ ક્ષમણ કરી અને આરાધના કરી રહ્યા છે. Ahmedabadમાં જૈનાચાર્ય રાજરત્ન સુરેશ્વરજી મહારાજ સાહેબ તથા તેમના શિષ્યોની પ્રેરણાથી 840 ભક્તો દ્વારા માસ ક્ષમણ કરવામાં આવ્યું છે, જેમાં પાલડી ખાતેના પંકજ જૈન સંઘમાં સૌથી વધુ 404 ભાવિકો સામેલ છે.
મનમાં શ્રદ્ધા અને દેવગુરુ પ્રત્યે નિષ્ઠા હોય તો કરેલો સંકલ્પ જરૂર સિદ્ધ થાય છે. ચાતુર્માસ દરમિયાન પ્રભુ ભક્તિ કરી અને પુણ્યનું ભાથું બાંધવામાં આવે છે. આ સમયગાળામાં જૈન સમાજના ભાઈ બહેનો પોતાની શક્તિ અને ભક્તિ પ્રમાણે ઉપવાસ કરી પુણ્ય કમાવવાનો પ્રયત્ન કરે છે. ઉપવાસ કરવા સરળ નથી, છતાં કેટલાક ભાગ્યશાળી એવા છે જેઓ આ કઠિન તપસ્યા કરી 30 દિવસના ઉપવાસ એટલે કે માસ ક્ષમણ કરી રહ્યા છે. 30 દિવસ સુધી અનાજનો એક દાણો પણ મોઢામાં ન મૂકવું એ ખરેખર એક મોટી વાત છે.
30 દિવસ અનાજનો એક પણ દાણો, કોઈ માવો, ડ્રાયફ્રૂટ કશું જ લેવાનું નથી, પણ પાણી પીવાની છૂટ હોય છે. સવારના 10થી સાંજના 6, 6:30 સુધી પાણી પીવાની છૂટ હોય છે. શ્રદ્ધાનું એક ચમત્કાર જેવું ઉદાહરણ આ માસક શ્રવણમાં એ છે. આરતીબેન નામના એક આરાધક 30 દિવસ સુધી પાણી પણ નહીં અને ખોરાક પણ નહીં, એક પણ ટીપું લીધા વગર, એક પણ અનાજનો દાણો લીધા વગર ચોવીયાર માસ ગમન કરે છે.
નગરમાં માસક સમણ એટલે કે 30 ઉપવાસનું આયોજન બહુ મોટા પાયે કરવામાં આવ્યું હતું. એમાં શ્રી પંકજ જૈન સંઘ શિરમોર રહ્યો છે અને અમને જણાવતા બહુ આનંદ થાય છે કે સમગ્ર રાજનગરમાં આ વખતે એક વિક્રમ સર્જક સંખ્યા કહી શકાય એવી 840 આરાધકો આ માસક તપમાં આરાધનામાં જોડાયા છે. પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ અને પ્રેરણાથી દરેક આરાધકો, તપસ્વી રત્નો ખૂબ જ સુંદર રીતના આરાધના કરી રહ્યા છે અને ખૂબ સુંદર રીતે તેમના ઉપવાસમાં આગળ વધી રહ્યા છે.
હું અઠ્ઠમ લઈશ એ ગણતરીથી હું ગઈ હતી પચખાણ લેવા, પણ જે મહારાજ સાહેબનો માહોલ હતો અને બધું જે એમને કર્યું હતું એ ઉપરથી મેં સીધા જ 16ના પચખાણ લીધા અને એ શાતા એવી સારી રહી એ ભગવાનની કૃપાથી. તો પછી મેં પાછા બીજા સીધા જ 14ના લીધા અને બે જ પચખાણમાં આ તપ પૂરું કર્યું.
આ વર્ષે માસ ક્ષમણ કરનારા તપસ્વીઓમાં 11થી 14 વર્ષની ઉંમરના 30 બાળકો અને 84 વર્ષના વૃદ્ધોનો પણ સમાવેશ થાય છે. આ તપસ્યામાં ઉંમર કોઈ બાદ નથી તે વાતનો આ જીવન દાખલો છે. છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી 12 વર્ષની આંગી અને આંશીએ પણ માસ ક્ષમણ કર્યું છે. તેમણે પોતાની તપસ્યાની શરૂઆત 8 ઉપવાસથી કરી, ત્યારબાદ 16 અને હવે તેઓ 30 ઉપવાસ પૂર્ણ કરી રહ્યા છે. નાની બાળ શ્રદ્ધાળુનું કહેવું છે કે પ્રભુની કૃપાથી તેમને ઉપવાસ દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ થઈ નથી. તેમને મહારાજ સાહેબના આશીર્વાદ અને માર્ગદર્શનથી એક પછી એક ઉપવાસ પાર પાડવામાં મદદ મળી રહી છે. આ ઉપવાસ કરનારા ભાવિકોમાં ડોક્ટર અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જેવા ઉચ્ચ શિક્ષિત લોકો પણ સામેલ છે.
સંઘમાં એવી વાત કરતા હતા કે મારા સાહેબ આવવાના છે અને કરાવવાના છે, એટલે મને એ દિવસે મન થયું એટલે મેં પચકાન લઈ લીધા. પછી ધીરે ધીરે મારા સાહેબના અને ગુરુ કૃપાથી મારા શાંતિથી ઉપવાસ નીકળે છે. અને 15મા ઉપવાસ એવો મન થયો કે મેં સીધા 16 ઉપવાસના પચકાન લઈ લીધા છેલ્લા.
અમે લોકોએ 8 અને 16 બધું જ જોડે કરેલું હતું અને આ વખતે માસક શ્રમણની ઈચ્છા હતી. 15મા દિવસે મારી એવી ઈચ્છા થઈ કે 16ના લઈ લઉં તો આગળ હવે કોઈ જ કઠિનાઈ આવવાની નથી. ગુરુ મહારાજનો હાથ અમારા માથે હતો એટલે અમારે બધું જ શક્ય હતું.
સંઘમાં મને જ્યારથી ખબર પડી કે રાજરત્ન મહારાજ સાહેબ આવવાના છે, તો મને ત્યારથી જ ઈચ્છા થઈ ગઈ હતી માંસ ખમણની. અને એમના પચકાણનો પ્રભાવ એટલો છે કે હું અત્યારે ટ્યુશન, સ્કૂલ્સ જઈ શકું છું અને રૂટીન કાર્ય કરી શકું.
આપણામાંથી ઘણાને શરૂઆતમાં એવું લાગે કે ઉપવાસ નહીં થઈ શકે, પરંતુ એક અદૃશ્ય શક્તિ આ માટેની તાકાત પૂરી પાડે છે. આજની ભાગદોડ ભરી અને વ્યસ્ત જીવનશૈલીમાં પણ જ્યારે પ્રભુ ભક્તિ કે આરાધનાની વાત આવે છે ત્યારે લોકો પાછા પડતા નથી. તેઓ પોતાની શ્રદ્ધાને જાળવી રાખવા માટે અથાગ પ્રયત્ન કરે છે. જૈનાચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના કહેવા મુજબ માસ ક્ષમણ કરનારા તપસ્વીઓની સંખ્યાની દ્રષ્ટિએ અમદાવાદ મોખરે છે. અહીં મોટી સંખ્યામાં લોકો આ કઠિન તપસ્યા કરી રહ્યા છે, જે એક ગૌરવની વાત છે.
આટલી શક્તિ એક સાથે આટલા પચકાન લેવાનો ભાવ અને બળ એ મળે છે, એનું કારણ એક શ્રદ્ધા છે. આખી તપશ્ચર્યા શ્રદ્ધાના આધાર ઉપર ચાલે છે. અમે તો એમ જ કહીશું, શ્રદ્ધા ભરી જે જિંદગી જગમાં કદી ફરતી નથી, શ્રદ્ધા વિહોની જિંદગી જગમાં કદી ફળતી નથી. શ્રદ્ધા વગરની જિંદગી ફળતી નથી અને શ્રદ્ધા ભરી જિંદગી ક્યારેય ફેલ જતી નથી. રિઝલ્ટ આવે જ. એમને આ કર્યું, નાના બાળકો 30 ઉપવાસ કરે.
અને એ જ્યારથી મેં સાંભળ્યું ત્યારથી મારા મનમાં એક ઉલ્લાસ જાગેલો કે આવા પ્રભાવક આચાર્ય પધારે અને એમની નિશ્રામાં હું માંસ કમણ કરું. અને આચાર્ય ભગવંતે એક મા દીકરાનો જેવો ખ્યાલ રાખે ને એવા આશીર્વાદ અને એવી અમારી સાચવણી કરી છે કે આજે હું 50 વર્ષની ઉંમરે મેં જિંદગીમાં પહેલાં એકાદ બે ઉપવાસ કર્યા હતા, પણ આજે 30 ઉપવાસ અને આપણી સામું આટલી સહજતાથી વાત કરી શકું છું એ મારા દેવ ગુરુ અને મારા જૈન ધર્મનો પ્રભાવ છે.
પણ લગભગ હું 14 દિવસથી પાઠશાળા ભણાવવા જઈ રહી છું. બીજે દિવસે તો માનસિક તૂટી ગઈ હતી કે મારાથી નહીં થાય, મને શારીરિક તકલીફો હતી. મારા સાહેબ પાસે આવી, મેં એમને વાત કરી, મારા સાહેબ કે બધું થઈ જશે અને બસ આજે હું સરસ રીતે કરી રહી છું, નિર્વિઘ્ને મારું પાર પાડી રહ્યું છે. છોકરાઓ પણ બધા મારા ઘણા બધા કરી રહ્યા છે, એનો મને ખૂબ આનંદ.
આ તપસ્વીઓના બલિદાન અને સમર્પણને બિરદાવવા માટે સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 13 ઓગસ્ટે અમદાવાદના તમામ તપસ્વીઓનું બહુમાન કરવામાં આવશે. ત્યારબાદ 14મી તારીખે વાસણાથી રિવરફ્રન્ટ સુધી તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવશે. આ કાર્યક્રમોની પૂર્ણાહુતિ 15મી ઓગસ્ટે રિવરફ્રન્ટ ખાતે યોજાનાર પારણા મહોત્સવ સાથે થશે. ઝલક અધ્યારુ, GST.